નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ બાણું રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ચાલીસ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો છવ્વીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર બસો સાઠ રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ બાણું હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર એકસો પાંત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર એંશી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર ત્રણસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચ્યાસી હજાર છસો વીસ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ તેર હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર સાતસો ચોર્યાસી રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બાસઠ હજાર બસો સત્તાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્યોતેર હજાર આઠસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ત્રાણું હજાર ચારસો આઠ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ અઠ્યોતેર હજાર ચારસો રૂપિયા રહ્યો છે.